બાપા સીતારામ મહિલા મંડળના તમામ બહેનોને સીતારામ. જો અમારી આ બહેનો સ્ટીક બનાવે છે વૃંદાવન ગૌધામમાં. વૃંદાવન ગૌધામમાં સ્ટીક બનાવવા માટે આવ્યા છે. જો અમારી બહેનો બધી સેવા કરે છે. આ સ્ટીક બનાવવાનું મશીન છે.
કેમ અત્યારે આવ્યા સટાપટા થઈ?
મહેમાનને તેડી નહીં, મહેમાનને ગૌશાળા જોવી.
સરસ લે, સરસ સરસ.
જો આ અમારી બહેનો સ્ટીકો બનાવે છે. જો આ સ્ટીક બનાવવાનું મશીન છે. અમારી બહેનો સ્ટીક બનાવે છે. તો તમે પણ બહેનો આવો અને થોડીક સેવાનો લાભ લો, તમારું જીવન ધન્ય બનશે. ગૌ માતાના આશીર્વાદ મળશે તો તમારું જીવન ધન્ય બનશે. એટલે આ વૃંદાવન ગૌધામમાં આવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જો આ બધા સાણા થાપે છે. 20-20 કિલો સ્ટીક અને 20ના કિલો થાણા ધૂળેટી માટે બનાવ્યા છે. તો જો કોઈને લેવા હોય તો અમારે આ વૃંદાવન ગૌધામનો સંપર્ક કરજો અને અમારા વિડીયાને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જો અમારા બેન છે આ.
સ્ટીક જેને લેવી હોય હોળીના પવિત્ર તહેવારે કે જે કોઈને સ્ટીકના માત્ર 20 રૂપિયા, છાણા અને સ્ટીક. તો આપણે સૌ સાથે મળીને વૈદિક હોળી પ્રગટાવીએ અને જે બીમાર તમારી જે ધનરાશિ આવશે એ બીમાર ગૌવંશમાં માત્ર ને માત્ર દવામાં તેમજ સારવારમાં ઉપયોગી થશે. તો ચાલો સૌ સાથે મળી અને ગાયને બચાવીએ અને સંસ્કૃતિનું જતન.
જય હો, જય હો ગૌ માતાની. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક પણ કરજો. સેવા ન કરો તો કાંઈ નહીં, પણ લાઈક તો જરૂર કરજો, તોય તમને પુણ્ય મળશે. બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ સીતારામ બાપા, જય જય સીતારામ, ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.